જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું વૈશાખ મહિનામાં આવતી સુદ પક્ષની એકાદશી એટલે કે મોહિની એકાદશીની કથા વાર્તા અને મહિમા. તો ચાલો સાંભળીએ મોહિની એકાદશીની કથા. દર મહિનામાં બે વખત એકાદશી આવે છે. આવી રીતે વર્ષના બાર માસની ચોવીસ એકાદશી થાય છે. તેની સાથે દર ત્રીજા વર્ષે આવતા અધિક માસની શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની બે એકાદશી ઉમેરતા કુલ છવ્વીસ એકાદશી થાય છે. ઘણા ભાવિકો ભક્તિભાવપૂર્વક આ છવ્વીસ એકાદશીઓ ઉપવાસ અને એકટાણા કરીને કરે છે. કેટલાક ફરાળ કરે છે. કેટલાક ભાવિકો તુલસીના પાન ઉપર રહે એટલો જ ખોરાક એક જ વખત આરોગે છે અને જળ, દૂધ અને ચા લઈને દિવસ પૂરો કરે છે. એકાદશીના દિવસે મોઢું વશમાં રાખવું અને આખો દિવસ ભગવાનની ભક્તિ અને કીર્તન કર્યા કરવું. એકાદશી વ્રત કરતા હોય તેમણે કોઈ પણ જળાશયમાં જઈને સ્નાન કરવું. સ્નાન કર્યા પછી શુદ્ધ વસ્ત્ર પહેરી ઈષ્ટદેવનું પૂજન અને ધ્યાન ધરવું. આ દિવસે જૂઠ્ઠું બોલવું નહીં, નિંદા કરવી નહીં, હિંસા કરવી નહીં અને યથાશક્તિ દાન કરવું. દીપદાન કરનારને ઉત્તમ ફળ મળે છે. એકાદશીનો દિવસ અને રાત્રિ પ્રભુ સ્મરણ અને પ્રભુ કીર્તનમાં વ્યતીત કરવા. એકાદશીમાં વ્રત, ઉપવાસ, સ્નાન, ધ્યાન અને દાનનો મોટો મહિમા છે. વ્રત કરનારની ઉપર અને વ્રતકથા વાંચનાર તથા સાંભળનાર ઉપર ભગવાન વિષ્ણુ સદા પ્રસન્ન રહે છે અને જેના ઉપર ભગવાન પ્રસન્ન હોય તે ભાવિક ભક્તોને કોઈ પણ પ્રકારનું દુઃખ રહેતું નથી. એકાદશીના દિવસે આપણે જેટલું પણ દાન પુણ્ય કર્યું હોય તે ઘણું અનેક ગણું થઈ જાય છે અને જો તે વિધિપૂર્વક કરવામાં આવ્યું હોય તો તે પર્વત જેવડું મોટું થઈ જાય છે. એકાદશીના દિવસે આ પ્રકારે ભગવાન વિષ્ણુની પૂજા કરવી અને બીજે દિવસે બારસના દિવસે પ્રાતઃકાળે ઉઠી નદી અગર જળાશય જઈને સ્નાન કરવું, જપ ધ્યાન વગેરે કરી ઘરે આવી અને વિધિપૂર્વક ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. વ્રતની પૂર્ણાહુતિ અર્થે બ્રાહ્મણોને જમાડીને દક્ષિણા આપી રાજી કરવા અને નારાયણની પ્રસન્નતા માટે પૂજા કરી અને દક્ષિણા આપવી અને શક્તિ હોય તો દક્ષિણામાં ગાય ભેટ આપવી. તો મિત્રો, આ પ્રમાણે હતી એકાદશીનું પૂજન અને વિધિ. હવે આપણે સાંભળીશું મોહિની એકાદશીની વાર્તા.
ધર્મરાજ યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણ ભગવાનને પૂછ્યું કે હે જનાર્દન, વૈશાખ માસની શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે તથા તેનું મહાત્મય શું છે અને તેનું વ્રત કરવાથી આપણને શું ફળ મળે છે? ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે હે ધર્મરાજ, પૂર્વે એકવાર દશરથ નંદન શ્રી રામચંદ્રજીએ વશિષ્ઠ મુનિને પૂછેલું કે હે મહામુનિ, તમે મને એવું વ્રત કહો કે જે સર્વ દુઃખોનું નિવારણ કરે અને સર્વ પાપોમાંથી અને બંધનમાંથી મુક્ત કરે. ત્યારે વશિષ્ઠજીએ કહ્યું કે હે રઘુનાથ, હે રામ, તમારું નામ જ લેતા સર્વ પાપોમાંથી મુક્તિ મળે છે. તેમ છતાં લોકોના હિતના અર્થે હું તમને જે ઉત્તમ વ્રત કહું છું એ મોહિની એકાદશીનું વ્રત છે. આ વ્રત કરનાર મનુષ્યો મોહ, માયા અને પાપમાંથી મુક્ત થાય છે. તમે વૈશાખ માસમાં શુક્લ પક્ષની એકાદશીને રોજ મોહિની એકાદશીનું વ્રત કરો. એ માટે હું તમને આ એક કથા કહું છું. અગાઉ પવિત્ર સરસ્વતી નદીને કિનારે ભદ્રાવતી નગરીમાં સોમવંશી દ્યુતિમાન અને સત્યવાદી રાજા રાજ્ય કરતો હતો. તે નગરીમાં ધનપાલ નામે એક શ્રીમંત વણિક રહેતો હતો. તે દ્યુતિમાન, મેધાવી, સુબુદ્ધિ, સુકૃતિ અને ધૃષ્ટબુદ્ધિ નામના પાંચ તેને પુત્રો હતા. તેમાં ધૃષ્ટબુદ્ધિ વ્યસની, વ્યભિચારી અને જુગારી હતો. તેણે ધર્મ કર્મને નેવે મૂકી દીધા હતા. તે પૂજાપાઠ અને સ્મરણમાં કશું જ જાણતો ન હતો અને કશું જ કરતો પણ ન હતો. કહે છે કે જેણે મૂકી લાજ એનું નાનું સરખું રાજ્ય. એક દિવસ આ નફ્ફટ દુષ્ટ બુદ્ધિ ભર બજારમાં એક વેશ્યા સાથે તેનો હાથ પકડીને ફરતો હતો. એવામાં બજારમાં કંઈક કામ પ્રસંગે આવેલા તેમના પિતાએ તેને જોઈ અને વારસામાંથી બાતલ કરી મૂક્યો અને કાઢી મૂક્યો. તેની પાસે થોડું ઘણું ઝવેરાત હતું, પણ તેણે થોડા દિવસ મોજ શોખમાં પૂરું કરી નાખ્યું. હવે તેને કોઈ આંગણે ઊભો રહેવા દે એમ ન હતું. સગા સંબંધીઓએ તેને ધુતકારીને કાઢી મૂક્યો હતો. દુષ્ટબુદ્ધિએ અંતે તેની બુદ્ધિ પ્રમાણે નગરમાં ચોરી કરવાનો વિચાર કર્યો, પરંતુ તેના કમભાગ્યે તે ચોરી કરતા પણ પકડાઈ ગયો. સિપાહીઓ તેને ન્યાયાલયમાં લઈ ગયા, પરંતુ તેના પિતાની ઇજ્જતને લીધે ઠપકો આપીને ઉજ્જડ જંગલમાં તગેડી મૂક્યો, જ્યાં ફળફળાદી આદિ વૃક્ષો ન હતા, જળાશય પણ ન મળે તેવા નિર્જન જંગલમાં તેને મૂકી આવ્યા. અહીં તેણે હિંસા કરીને પેટ ભરવા માંડ્યું. તે ધનુષ્ય બાણ બનાવી અને પશુ પક્ષીઓનો શિકાર કરી અને માંસ ખાવા માંડ્યો. ધીરે ધીરે તે ચકોર અને તેતર જેવા પક્ષીઓને પણ મારીને ખાતો હતો. એક વખત આ ધૃષ્ટ બુદ્ધિ ફરતો ફરતો કૌંડિન્ય મુનિના આશ્રમે આવ્યો. તે વખતે ઋષિ આશ્રમ પાસે આવેલા ભગીરથમાં સ્નાન કરવા ગયા હતા, એટલે વણિક પુત્ર કિનારા ઉપર બેઠો હતો. ઋષિ સ્નાન કરીને વસ્ત્ર નીચોવતા હતા, તેના છાંટ વણિક પુત્ર ઉપર પડ્યા અને તે પવિત્ર જળના પ્રભાવથી, તેના સ્પર્શથી ધૃષ્ટ બુદ્ધિના પાપ ધોવાઈ ગયા અને બુદ્ધિ નિર્મળ બની ગઈ. એવામાં કૌંડિન્ય ઋષિ નદીમાંથી નાય અને કિનારા ઉપર તેની પાસે આવીને ઊભા રહ્યા. એટલે ધૃષ્ટ બુદ્ધિએ બે હાથ જોડીને તેને પ્રણામ કર્યા અને ચરણને સ્પર્શ કર્યો અને પછી તેણે ઋષિને કહ્યું કે હે પરમાત્મા, આ જન્મમાં પાપ કરતી વખતે મેં પાછું વાળીને જોયું નથી, તો મને પાપોના પ્રાયશ્ચિતનું ઉત્તમ સાધન બતાવો. ત્યારે વણિક પુત્રની પ્રાર્થના સાંભળી અને કૌંડિન્ય ઋષિ બોલ્યા કે હે વત્સ, સંસાર વૈશાખ માસ બેસે ત્યારે શુક્લ પક્ષની એકાદશી મોહિની એકાદશીનું તું વ્રત કરજે. આ એકાદશીનો પ્રભાવ એટલો બધો છે કે વ્રત કરનારના પર્વત જેવડા મોટા પાપ પણ નાશ પામે છે અને આ દિવસે ઉપવાસ કરવો પડે છે. જો ભોજન કરવામાં આવે તો સંચિત પુણ્યનો નાશ થાય છે. વણિક પુત્રે પછી વૈશાખ માસ આવતા શુક્લ પક્ષની મોહિની એકાદશીનું વ્રત અને ઉપવાસ કરીને વિધિપૂર્વક કર્યું, એટલે સર્વ દોષોમાંથી તે મુક્ત થયો. તેના સર્વ પાપ બળી ગયા. વ્રતના પુણ્યના પ્રભાવે તે ગરુડ ઉપર બેસીને વિષ્ણુ લોકમાં ગયો. આ મોહિની એકાદશીનું વ્રત મોહ માયા છોડાવનારું છે. ત્રિલોકમાં આના જેવું ઉત્તમ વ્રત બીજું કોઈ નથી. જે ભાવિકો શ્રદ્ધા ભક્તિ ભાવપૂર્વક આ ઉત્તમ વ્રત કરે છે, કથા વાર્તા વાંચે છે અથવા તો સાંભળે છે, તેઓને હજાર ગૌદાનનું ફળ મળે છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.